જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. આ સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય અને ટ્રાફિક પણ જોઈ શકો આજનું ઘણું બધું છે અને તિથિની ધામધૂમથી તૈયારી પણ જોઈ શકો છો મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. વાહ,
ફાસ્ટ કરું આખું ફરી.
ખાસ કરીને એ પછી સ્પીડ વધારી દેવાનું ઓલામાં. ચાલો મિત્રો, તો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. હું હાલ
એક શાંતિ જતો.
ઉતરતા
આ ઉપર મોજ કરે.
ભલે અંદર જાવ ચાલશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો આજના લાઈવ દર્શન વાલજીભાઈ બાપા સીતારામભાઈ, લક્ષ્મણજી સોડા બાપા સીતારામ, મગનભાઈ પરમાર બાપા સીતારામ, મુકેશભાઈ બાપા સીતારામ અને આકાશભાઈ બ્લોગર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે. તો વાલજીભાઈ રાજકોટથી બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. કાલે પૂનમ હતી અને આજે મકરસંક્રાંતિ છે, તો ટ્રાફિક જોઈ શકો મિત્રો. આ છે કાળભૈરવ મંદિર, કાળભૈરવના આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ભરતભાઈ ડાભી બાપા સીતારામ. તો હમણાં તિથિ છે તો ત્યાં સુધી એટલી ટ્રાફિક રહેશે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. કામિની બેન જોશી બાપા સીતારામ, મુકેશભાઈ કાતડિયા બાપા સીતારામ, કાર્તિકભાઈ સોલંકી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણ લાઈવમાં જોડાઈ જશે. હર્ષુભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી. આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કમેન્ટ કરી શકો છો. અને જે મિત્રો નવા છે તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પતંગોથી મંદિર શણગારેલ હતું મિત્રો, તો શણગાર ઉતારી રહ્યા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. બધા જ મિત્રોના બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાય, અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ. તો મિત્રો સમાધિ મંદિરે જઈએ અને બાપાના દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો.
સોનીનો મોબાઈલ પકડ્યો છે નીચે.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ભાઈ, ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશું. પુણેથી હરસુખભાઈ બાપા સીતારામભાઈ. આ છે સમાધિ મંદિર. કાંતિલાલ પટેલ બાપા સીતારામ. તો અહીંયા બાપાની સમાધિ છે અને સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગે પછી સંધ્યા દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરી શકો. આજના લાઈવ દર્શન. આ બાજુથી પણ જોઈ શકો, તિથિની જોરદાર તૈયારી છે મિત્રો. અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનગીરી ગોસ્વામી, ઈશ્વરગીરી રાધનપતિ બાપા સીતારામભાઈ, ઠાકોર રણજીતસિંહ કાહીપુરથી બાપા સીતારામ. ચાલો તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ધ્યાન દર્શન કરાવીએ આજના લાઈવ દર્શન. સુંદર મજાનું જોઈ શકો.
હરિહર પ્રસાદમાં જે કોઈ ભાઈ બહેનો બાકી હોય તો પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે.
ચાલો મિત્રો, મેયર સુનિલ બાપા સીતારામ, જય શ્રી રામ.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય.
આજના લાઈવ દર્શન.
હરિહર.
તો જોઈ શકો છો સુંદર મજાની તૈયારી. 48મી બાપાની પુણ્યતિથિ આવે છે, તેની તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તો સામે ધ્યાન છે, એના પણ દર્શન કરાવીએ. આ બાજુ પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો. ધ્યાન મંદિરના બધી જગ્યાએ સિરીઝ લાગી ગઈ છે મિત્રો અને તિથિની ફૂલ તૈયારી છે. આ છે ધ્યાન મંદિર. નીરુભાઈ જોશી બાપસ્તરામ જો તો ટાઈમસર લાઈવમાં જોડાઈ જાય છે. અશોકભાઈ દેવમરારી, ગુરુદાસ બાપા બાપસ્તરામ. તો બંને બાપાના દર્શન કરાવી મિત્રો.
તો આજના લાઈવ દર્શન વડની અંદર ધમલભાઈ નિમાવત બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત કર્યા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો વડની અંદર બાપાના. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ પણ જોઈ શકો છો કે સાધુ મહાત્મા છે, બેઠા છે. અને સુંદર મજાના લાઈવ દર્શન. અને આ બાજુ જોઈ શકો છો સિરીઝ લાગી છે બધી જ જગ્યાએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોરદાર લાગે બધું, જો બધું જોરદાર લાગે. તો મિત્રો અહીંથી મંદિર જોઈ શકો છો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન, ધજા પણ ફરકી રહી છે બાપાની. તો આગળ જઈને બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ગાંધી મંદિર આજના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈને બધા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે આજે ટ્રાફિક વધારે છે મિત્રો. ધવલભાઈ બાપા સીતારામ તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતીના, રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ. ફરી પાછા સવારે 9 વાગે બાજુ લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, શુભ રાત્રિ. બધા મિત્રોને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. હા કાંતિભાઈ, બધા મિત્રોને હાર્દિક શુભકામના.